વાહ ભાઈ વાહ, બહુ સરસ. બરોબર આવો. જય માતા, જય માતા, જય.
સ્વાગત છે. સાથે અભિવાદન માટે અમારા પણ ભગવાન એટલે ખજૂરભાઈ પણ.
અને ખાસ તો આદિવાસી સમાજના ગૌરવ કહી શકો એવા અમારા ગોપુભાઈ છે, જે આખા ગુજરાતની યાત્રા કરે છે, જે સારા ધાર્મિક સ્થળો છે ત્યાં જઈને.
કેમ છો ભાઈ બધા, મજામાં છો ને? તો ચાલો ભાઈ, આપણા એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને I hope તમે બધા મજામાં હશો, ખુશ ખુશાલ હશો અને મસ્ત હશો ભાઈ. ભાઈ આપણે તમને બધાને ખબર છે કે આપણે તો Gujarat Yatra કરીએ છીએ. અને આમ તો આમ જો આમ તો ઘરેથી છે ને 6/12 નીકળેલો, 6/12, અને આજે થઈ ગઈ છે 24/12. મતલબ કે આમ તો મારી યાત્રાના આમ જોઈએ ને તો આમ તો 19 દિવસ થઈ ગયા, પણ હું છે ને 6 દિવસ માટે ઘરે ગયેલો, થોડું કામ હતું. 6 દિવસ આપણી યાત્રા પર ગેપ પડી ગઈ, એટલે આમ તો યાત્રાના 12 દિવસ છે સાયકલ પર, પણ આમ ઘરેથી નીકળ્યા મારે કમ્પ્લીટ 17 19 દિવસ થઈ ગયા છે. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છે અમદાવાદ અને ગાંધીનગરના વચ્ચે દેગામ જોડે છે વીરા તલાવડી ગામ છે. આ ગામમાં આવી ગયા છે, કાલે સાંજે જ આવી ગયા. કાલે સાંજે જ આપણે ખજૂરભાઈને મળી લીધેલું, આજે પણ મળવાનું છે ખજૂરભાઈને. અને કાલે થોડુંક સાંજે લેટ થઈ ગયેલા અમે, એટલા માટે વિડીયો કાંઈ મસ્ત બનાવ્યું નહોતું. પણ અત્યારે ખજૂરભાઈ આવે છે, હવે પાછા આવી ભગવાન, તો પાછા મસ્ત ફોટા ફોટા વિડીયો બનાવીએ. અને હવે 1 વાગી ગયો છે કમ્પ્લીટ ભાઈ. આજે તો આપણે બહુ લેટ ઉઠ્યા છે, કેમ કે શાંતિથી કંઈ કામ બામ હતું નહોતું, એટલે શાંતિથી હમણાં બધા ભાઈઓ જોડે વાતો કરતા હતા. અહીં બધા જો અહીંયા બેઠેલા અમે બધા મસ્ત, હમણાં બધા ત્યાં બેઠા છે. અને ખજૂરભાઈ આવવાની હવે તૈયારી છે. એ મહેસાણા બાજુ છે, ત્યાં કામ ચાલે છે, ઘરનું કામ, હમણાં એ ત્યાં છે. ચાલો ખજૂરભાઈ આવા કરે છે. અને ભાઈ જો ખજૂરભાઈનું શુદ્ધ ધાણીનું સિંગ તેલ, ઓછું ખાજો પણ બેસ્ટ ખાજો, ખાજો ભાઈ ખજૂરભાઈનું શુદ્ધ ધાણીનું સિંગ તેલ. તો જો ભાઈ આપણી સાયકલ મસ્ત પેક થઈ ગઈ છે. અને હવે ખજૂરભાઈ આવા કરે છે અહીંયા પર, એટલે મસ્ત સ્વાગતવાળો એક વિડીયો બનાવવાનો છે, એટલે હું પાછો સાયકલ લઈને આવીશ એવો એક વિડીયો લેવાનો છે.
જા દે ધીમે ધીમે. પાછા બાઈન બાઈન પછી ઉતાર દેજે મને. ઉભું રાખ.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. બરોબર આવો. આવો ગોપુ, આવો.
ગોપુ આવો, welcome welcome.
એ તો ભરે વાંધો નહીં, નહીં પડે. જય માતા, જય માતા, જય માતા, જય માતા, જય માતા, જય માતા,
ગોપુભાઈ, અમે યુટ્યુબ ઉપર ઘણા બધા તમારા કાર્યો જોઈએ છે. ખરેખર એક પેડલ સાયકલથી તમે આટલી બધી યાત્રા કરો છો, ખરેખર ગૌરવની વાત છે અને એક આદિવાસી સમાજનું ઘરેણું છો તમે. અને અમને ખૂબ આનંદ થયો. આખા ગુજરાતની અંદર 4999 કિલોમીટર તમે જે સાયકલથી યાત્રા કરવાનો છો એ ખરેખર આપણા રાષ્ટ્રીય હિન્દુ માટે એ બહુ ગૌરવની વાત છે અને એક ઉજાસ જગાવ્યો છે ગુજરાતની અંદર. એ ખરેખર અમારા માટે પ્રેરણાલાયક છે કે એક તમે આદિવાસી તરીકે એક આવી જો આખા ગુજરાતને એક સંદેશો આપતા હોય એ આપણા માટે બહુ સારું છે. એટલે welcome છે, અમારા આંગણે તમારું સ્વાગત છે. સાથે અભિવાદન માટે અમારા પણ ભગવાન એટલે ખજૂરભાઈ પણ તમારું અભિવાદન કરવા માટે કેટલું શેડ્યુલ એમનું ટાઈટ હતું તો સ્પેશિયલ તમારા માટે એટલા બધા એ હતા તો એમને ટાઈમ નીકાળીને તમારી સાથે આવ્યા છે. ખરેખર ધન્યવાદ આપું છું. આગળ આવીને આવી પ્રગતિ કરતા રહો એવી મા ભગવતી શિકોતરને પ્રાર્થના.
હા હા,
તો એમને બૂમવાળી લઈ લઈએ એક બૂમ.
શોર્ટ ના પાડી એટલે.
હવે એ જે બોલે છે બૂમ દ્વારા જ લઈ લઈએ. હા, બૂમ વાળી.
હા,
તમે બોલી
ચાલ ચાલ,
ચડાઈ ભાઈ બધું એનું લંબાઈ ગયા.
ને ભાઈ, હા, શંકરપંથ ત્યાં આવ્યો ને તો ગાડી છે એને લોકો આવો
હા, એટલે બધા આવી જાઓ, એટલે બે બંને બધા ભેગા તમે બોલજો ને બે શબ્દ સરપંચે બોલ દે એમ.
બધા બધા એમને બોલાવી
બાકી બધા છે ને આ સાઈડ પાછળ આવી જાઓ જરાક.
પાછળ જ. હા
પાછળ જાઓ.
હા, ગોપુ તું વચ્ચે આવી જા અને સરપંચ તમે આ સાઈડ આવી જાઓ. બસ ત્રણે ત્રણે વચ્ચે આવી જાઓ.
ફોન સાયલેન્સ કરી દો બધા.
અવાજ ના આવવો જોઈએ ખાલી.
ગોપુ, તારા ફોન ક્યાં?
અરે મારા જોડે.
શું કરે? કયો આ છે?
હા હા હા,
તો હું મારે પાસે લઈ લેજે બધું.
દાદા, તમે ક્યાં ગાયબ થઈ ગયા?
આવી જાઓ દાદા. આખી તકલીફ બેઠી તો જેસીબી નો દંડો નતો ફરતો, તમે આમ આમ સવારમાં જબરું યાર કામ કરો યાર. અભિનંદન આપું છું ખરેખર.
ભલે આવ્યા ને ભાઈ, આવ્યો ને,
મારે મોન્ટર લેવા છે,
તમે આવી જાઓ ભગવાન, મારી સાથે આવી જાઓ.
હવે તો લઈ લે ને.
એ તો લઈ લે.
ગોપુ માટે લેવું પડે ને મારે.
વોક થ્રુ નહીં, વોક થ્રુ નહીં.
ના, વાત કરી ના, બાઈક જ નહીં.
ઓકે, હા, વાંધો નહીં. હવે ચંદ્રેશભાઈ, હવે હું તો આ ભાઈ જે નીકળ્યા છે એના અનુસંધાનમાં જાની સાહેબ અહીંયા આવ્યા છે, બરાબર? એટલે આપણે આ ભાઈ વિશે સાહેબ બોલશે.
ઓકે ઓકે,
એટલું કરીએ, બરાબર?
અને એમનું પણ લઈએ.
હા બરોબર.
હા, એટલે આમનું લઈએ, આમનું લઈએ ને આમનું લઈએ ને, થોડું થોડું લઈ લઈએ ને, આમનું લઈ લઈએ, બરાબર છે?
હા હા હા
જોઈ લો તો.
હા
સાહેબ, આજે તમે અહીંયા પધાર્યા છો વીરા તલાવડીમાં, તો એ પધારવા માટેનું કારણ અને આજે પ્રસંગ છે એ બાબતે આપ થોડું જણાવશો.
હું તો હર હંમેશ વીરા તલાવડીમાં આવતો રહું છું, કારણ કે વીરા તલાવડીના જે સરપંચ છે, આદર્શ સરપંચ તરીકે તમે કહી શકો છો, કેમ કે ગામ માટે એમણે સરસ કાર્યો કર્યા છે. એટલે ખાસ એમના આવકાર બદલ હું અહીંયા આવ્યો છું. અને અમારા તમે ગુજરાતના અને ખાસ તો આદિવાસી સમાજના ગૌરવ કહી શકો એવા અમારા ગોપુભાઈ છે, જે આખા ગુજરાતની યાત્રા કરે છે, જે સારા ધાર્મિક સ્થળો છે ત્યાં જઈને પોતે સાયકલથી જાય છે. તમે વિચારો કે એક માણસ રૂમની અંદર બેઠો હોય તો કંટાળી જતો હોય છે, તમે કદાચ તમારા મિત્રો સાથે ઊભા હો તો તમે ઘણીવાર કંટાળી જાઓ, પણ તમે એકલા સાયકલ આખા ગુજરાતની અંદર ફેરવો છો, યાત્રા કરો છો, પૈસા સિંગલ પૈસા વગર, એટલે એ પણ બહુ મોટી વાત કહેવાય. એટલે ખાસ આજે અમારા વીરા તલાવડીના સરપંચ જે છે ચંદ્રેશભાઈ, એમના આંગણે ત્યાં આવ્યા છે, એટલે આજે એમનો ખાસ આ દિવસે અહીંયા ઉતારો છે. તો ખૂબ ગોપુભાઈને પણ અભિનંદન આપું છું કે આવા સરસ કાર્ય કરતા રહેજો. અને સમસ્ત આદિવાસી સમાજને કહીશ કે તમારા સમાજમાં આવું ઘરેણું છે જે સારા કાર્ય કરે છે, તો આદિવાસી સમાજ એમને પ્રેમ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
થઈ ગયું.
હા.
સરપંચ થોડા આ બધું આવી જાઓ, થોડા આગળ આવી જાઓ.
લો.
દેખાય છે સરપંચ?
ઓકે, સરપંચને તો પહેલા જ રાખજો
હા, ભલે.
હા, એટલા માટે
અમારે. હા.
તમે થોડા નજીક આવી જજો. ઓકે.
આવી જાય ફ્રેમ.
હા,
આ બરાબર છે કે હજુ આમ થઈ ગયું?
બરોબર. ના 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 ના, બરોબર.
સરપંચને પેલો લઈ લેવા છે
ના ના, આવી જશે,
ના, પરફેક્ટ પરફેક્ટ.
એમ.
આવી જશે.
ઓકે.
ઉપર રાખજો, ઉપર રાખજો.
તો હવે તમારા નામ સાથે તમારું નામ, બરાબર છે, ગામ, પ્રેરણા અને સ્ટાર્ટ ટુ એન્ડની તમારી જે સ્ટોરી છે કહેવાની, બરાબર છે?
તમને આ પ્રેરણા ક્યાંથી મળી?
તો મારું નામ ગોપાલ છે અને આમ તો બધા મને ગોપુ એમ જ ઓળખે છે. અને હું રહેવાસી છું મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાનું એક નાનકડું ગામ છે એન્દ્રા, ત્યાંથી હું રહું છું. અને આના પહેલાં મારી જે જર્ની શરૂઆત થઈ હતી એ પહેલાં હું ગયો હતો દ્વારકા ગયો હતો ચાલતો, જે હું 30 દિવસે પહોંચ્યો હતો. એના પછી મને પ્રભુ રામજીનું ઉદ્ઘાટન હતું 22 જાન્યુઆરી અયોધ્યામાં, તો ત્યાં બી હું સાયકલ લઈને ગયો હતો. એના પછી હું ગયો અમરનાથ, જે 4900 મતલબ 5000 કિલોમીટરની સાયકલ યાત્રા હતી, જેમાં મેં અમરનાથ, વૈષ્ણોદેવીના દર્શન કર્યા, ત્યાંથી યમનોત્રી અને ગંગોત્રી કરી. અને જ્યારે અમે કેદારનાથ બાજુ જવા કરતા ત્યારે અમને ત્યાં અપડેટ મળી કે કેદારનાથમાં વાદળ ફાટ્યું છે, એટલે 10 દિવસ ત્યાં અમે રહ્યા.
ત્યાં આમ મતલબ ત્યાંની શક્યતા ઓછી હતી કે કેદારનાથમાં અમે દર્શન કરી શકીએ. તો અમારા બે ધામ અધૂરા રહ્યા અને પછી અમે 64 દિવસે ઘરે આવી ગયા. પછી ત્યાં પછી એના પછી અમે ગયા હતા રણુજા, જે રામાપીરનું ધામ છે. અને આમ તો ગુજરાતીઓ માટે બધા રામાપીરને માનતા હોય, એટલે અમે પણ ત્યાં ગયેલા. પછી ત્યાંથી નજીક તાનોડ માતા, અમે ત્યાં ગયા હતા. તો ત્યાં મારી સાયકલ થોડી બગડી ગયેલી, એટલે ત્યાં મેં માંગ કરી હતી ખજૂરભાઈ જોડે, એ બધાને મદદ કરે. તો મેં ખાલી વિડીયો બનાવ્યો હતો, કદાચ મારી મદદ કરે, હું ખોટું કામ તો નથી કરતો, યાત્રા કરું છું. તો પછી ખજૂરભાઈએ મને સાયકલ લઈ આપી અને એ સાયકલથી હું હવે આખી ગુજરાતની યાત્રા કરું છું. જે મારી આ યાત્રાના આમ કમ્પ્લીટ આજે 13 દિવસ થઈ ગયા છે અને 5000 કિલોમીટરની યાત્રા છે, જે હું આખું ગુજરાત કવર કરીશ. ગુજરાતના જેટલા મેન મેન ધામ છે, તે જે દ્વારિકા છે, સોમનાથ છે, અંબાજી છે, પાવાગઢ છે, ડાકોર છે, એ બધા ધામ હું કમ્પ્લીટ કરીશ અને કમસે કમ હું મતલબ એપ્રિલ સુધીમાં હું ઘરે આવી જઈશ. એવી મારી લક્ષ્ય લઈને હું આ ગુજરાત યાત્રા પર નીકળ્યો છું. જેમાં આજે હું આ ગાંધીનગર જિલ્લાના વીરા તલાવડી ગામે આવ્યો છું, જેમાં મેં ચંદ્રેશભાઈ અને ખજૂરભાઈને હું આજે મળ્યો છું.
એક બીજો ખજૂરભાઈને મળીને તમને કેવો આનંદ થઈ રહ્યો?
ઓકે.
ખજૂરભાઈને મળીને તો મને બહુ જ આનંદ મતલબ મળ્યો છે. જ્યારે હું ફર્સ્ટ ટાઈમ એમને મળ્યો હતો ત્યારે તો આખું ખુશ થઈ ગયો. અને આમ તો મતલબ હું કંઈ નહીં કહી શકતો, પણ હું જેટલો મળ્યો છું અને મારા મમ્મી પપ્પા અમને મળીને બહુ આનંદિત થયા છે. અને બહુ મોટું લક્ષ્ય હતું કે હું આમને મળીશ અને મેં મળી લીધું અને આજે મારી બાજુમાં જ છે, તો બહુ સારું છે. કેમ કે ગુજરાત માટે 11મો અવતાર ભગવાન પૂજાય છે ખજૂરભાઈ, અને મારા ઘરે પણ એમનો હવે પગલાં પૂજાવાના છે. મને બહુ સારું લાગ્યું ખજૂરભાઈને મળીને અને આ દાદા પછી તરુણભાઈ, બહુ આનંદિત થઈ ગયો છું. અને આજે 2 દિવસ હું આજનો અને કાલનો દિવસ અહીંયા જ રોકાવાનું છું આમની સાથે, તો બહુ સારું લાગ્યું. અને પછી પરમ દિવસે હું અમદાવાદ બાજુ નીકળીશ. તો પગ થરથર થઈ ગયા.
બહુ સરસ.
ના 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 ના, કોઈ ચિંતા નહીં, મસ્ત બોલ્યો.
ભાઈ હવે સર તમે શું બોલજો અતિથિ.
સરપંચ, એક સેકન્ડ, તમારા નામ સાથે.
સાથે ઓકે
ઓકે ફ્રેન્ડ. સરપંચ.
હું ચંદ્રેશભાઈ વિરાતલી સરપંચશ્રી, ખરેખર આ આનંદની લાગણી આજે અનુભવું છું કે અતિ દેવો ભવ એટલે આપણા ગોપુભાઈ ખરેખર આખા ગુજરાતની અંદર 4999 જેટલી સાયકલ પદયાત્રા કરવાના છે, તો અમારા ગામે પધાર્યા છે, તો અમે ગોપુભાઈને સાથ સહકાર આપીશું. તેઓને અહીંયાના અમારા ડભોડા હનુમાનજી મંદિર છે ત્યાં પણ દર્શનાર્થ માટે અમે લઈ જવાના છે ગોપુભાઈના. ખરેખર અમારી જો આપ જોઈ રહ્યા છો બધા જ અમારા ટીમના લોકો ગોપુભાઈને ફૂલ જ સપોર્ટ કરવાના છે. આવનારા દિવસોની અંદર હજી પણ બધા જ યાત્રાઓ જે આખા ગુજરાતની અંદર છે એ બધે ફરી ફરીને દર્શન કરશે ગોપુભાઈ. અને એક આપણા આદિવાસી સમાજનું ઘરેણું જેને કહેવાય એવા ગોપુભાઈને ખરેખર હું અભિનંદન આપું છું. અને આવા ને આવા કાર્ય સફળ એમના જીવનની અંદર કરતા રહે, લોકોને એમની પ્રેરણા મળતી રહે એવા આશીર્વાદ ગોપુભાઈને આપું છું. ખરેખર જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
વાહ સરપંચ વાહ, જોરદાર. છેલ્લે છેલ્લે ડાયલોગ મારી દીધો, જય જોહાર.
મસ્ત સ્વાગત થઈ ગયું છે અને જો બધા હમણાં ખજૂરભાઈ જોડે ફોટા પડાવ્યા છે.
હવે 10 દિવસ જ થયા આખી.
ચાલો આપણે પણ ફોટા પાડી લઈએ.
તમે જોજો અંદર.
બાકી જો એમની ગાડી આવી રહી, જય રણછોડ જાની દાદા.
અને આ નીકળી જજો.
યા યા
આજે આ ગોકુ વિશેની સ્ટોરી આખી મસ્ત બનાવો. અને
બે ગામ આ ચલાવવામાં કેમ છે? બરાબર છે? મજા આવે છે? આમાં થાકી જવાતું છે કે એમ પેલા?
નહીં થકાય. એ હતી ને એમાં તો એક બે કિલોમીટર આખો પગ ભરાઈ જાય, પણ આ તો આખો આખી સાદી સાયકલ લાગે ને ચાલે.
આ ભગવાને આપેલી સાયકલ અત્યારે હાલ એકદમ ઈજી છે એમ. અને ગેરવાળી છે એટલે શું છે કે તને બહુ કોસ્ટલી પડે એમ.
હા,
બહુ સરસ.
એટલે એમ કે પેલા જે હતી ને એમાં 1-2 કિલોમીટરમાં જ ધરાઈ જતો.
હા, એ હા, અને એમાં શું છે, થાકી જવાતું હતું એના.
થાકી જવાય. એકદમ નોર્મલ નોર્મલ, આપણે લાગે ને કે સાયકલ ચાલે.
નોર્મલ છે એમ ને, બહુ સરસ. ના ના, ભગવાને બહુ મસ્ત સાયકલ આપી છે અને તારા બધી જ યાત્રા માટે બહુ સરળતાથી જઈ શકું છું, તને થાક ના લાગે એવા કોન્સેજ આપ્યા છે અંદર. બહુ સરસ છે. ખરેખર આવી નવી યાત્રા કરતા રહો,
ફોટા લઈ
આવી ગયા,
ભગવાનના આશીર્વાદ છે તારા
અને એક
ચાલુ ચાલુ
માટે.
આખા ગ્રુપનો લઈ જાઓ તો બધા પાછા જતા ને એક ફોટો કાલે પેપરમાં મૂકવા માટે એક ફોટો લઈ બધા આવી જાઓ પાછા.
થઈ ગયા. આવી જાઓ, બધા ફોટો પાડી આવી જાઓ.
આવી જાઓ, પાછળ આવી જાઓ.
અહીંયા હા, થોડું નજીક.
ગણપતિ બાપા.
હા.